bhavnagar શહેરની સમસ્યાઓ પૈકી કોઈ મુખ્ય સમસ્યા હોય તો એ છે કંસારાની સમસ્યા. પછી તે નવીનીકરણની સમસ્યા હોય, શુદ્ધિકરણની સમસ્યા હોય કે પછી સજીવીકરણની સમસ્યા હોય, શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે. કંસારા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો હોવા છતાં સમસ્યા હજુ એ જ છે. કંસારામાં ભરાઈ રહેતું ગંદુ પાણી અને ઉગી નીકળેલા ઝાડી ઝાખરાને કારણે ગંદકીનું સામ્રાજ્ય જામી ગયું છે. વર્ષ 2002થી કંસારા શુદ્ધિકરણની વાતો ચાલી રહી છે, પરંતુ હજુ પણ આ બાબતે ફક્ત વાતો જ થઈ રહી છે. શુદ્ધિકરણના નામે શૂન્ય જોવા મળી રહ્યું છે. અહીંયા સરકારે 52 કરોડ કંસારા સજીવીકરણ માટે ફાળવેલા. મહાનગરપાલિકા દ્વારા પણ 8.1 કિલોમીટર લંબાઈનો કંસારા પ્રોજેક્ટ પણ શરૂ થયો હતો, પરંતુ દબાણો અને જમીન સંપાદન નહીં થઈ શકવાના કારણે હજુ પણ કંસારા પ્રોજેક્ટ આજ દિન સુધી અધૂરો જ રહ્યો. કેટલાક ગંદા પાણીનો નિકાલ પણ કંસારામાં થઈ રહ્યો છે, જેથી મહાનગરપાલિકાના યોજના અને ડ્રેનેજ વિભાગ દ્વારા કંસારામાં આવતા ડ્રેનેજના પાણીને અટકાવવાનો પ્રયાસ કરાયો છે. આગામી દિવસોમાં સર્વે કરી અન્ય કંસારાના જતા ડ્રેનેજના કનેક્શન બંધ કરાશે. ત્યારે કંસારાની સમસ્યામાંથી ક્યારે છુટકારો મળશે, આ એક મોટો યક્ષ પ્રશ્ન છે.
કંસારા તો અમારે એક ચેરમેન સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ હતો. 6 વોર્ડ એવા છે કે એમાંથી કંસારો નીકળે છે અને સૌથી વધારે માંદગી ત્યાંથી ઉત્પન્ન થાય છે, સૌથી વધારે મચ્છરોનો ઉપદ્રવ ત્યાંથી થાય છે. કંસારા પ્રોજેક્ટ પૂરો કરવાની વાત દરેક મેનિફેસ્ટોમાં, ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં હોય છે. પણ આજની તારીખે ભાવનગરના શહેરીજનો 7 વોર્ડના એમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હાલમાં જોવા જઈએ તો મચ્છરજન્ય જે રોગો છે, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા વગેરેના નિયંત્રણ માટે આપણે વોર્ડ વાઇઝ ટીમો બનાવી છે. ગત વીકની વાત કરીએ તો કુલ 233 ટીમો દ્વારા 95,000 ઘરોની મુલાકાત લીધેલ છે, જેમાં કુલ 800 ઘરોમાં મચ્છરોના પોરા જોવા મળી આવે. આ તમામ ઘરોમાં આપણે અંદાજિત 3,50,000 જેટલા પાત્રો તપાસેલ છે અને 3,20,000 જેવા પાત્રોનો નાશ પણ કરેલ છે.
લોકોએ રેપેલન્ટ યુઝ કરવા જોઈએ, પૂરતા શરીર ઢકાય એવા કપડાં પહેરવા જોઈએ. ઉપરાંત લીમડાનો પણ ધુમાડો કરી શકાય છે. અને જનજાગૃતિ વિશે જોઈએ તો અમારા દ્વારા પત્રિકા વિતરણ કરવામાં આવે છે, ટીવી સ્ક્રોલિંગ કરવામાં આવે છે, રેડિયો જિંગલ્સ પણ ચલાવવામાં આવે છે.
રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર દોડતી એક કારમાં આગ લાગી હતી. વાપીની એક ટ્રાવેલ એજન્સીની કાર પૂર ઝડપે વાપી તરફ આવી રહી હતી, જે મોહનગામ ફાટક નજીકથી પસાર થઈ રહી હતી. એ વખતે જ કારના આગળના ભાગમાંથી ધુમાડાના નીકળવાની શરૂઆત થતા કાર ચાલકે તાત્કાલિક કારને થોભાવી કારની બહાર નીકળી ગયો હતો અને થોડી જ વારમાં કારનો આગળનો ભાગ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો હતો.
વાપીમાં ફટાકડાના કારણે લગ્નના મંડપમાં આગ, જાનૈયાઓ મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. વાપીના છેવાડે આવેલા ડુંગરા તળાવ નજીક આગ લાગી હતી. રાજસ્થાન ભવનની બાજુમાં આવેલા મંડપના ગોડાઉનમાં આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ. ઘટનાની જાણ થતાં ફાયરની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા. જે ગોડાઉનમાં આગ લાગી હતી તેની બાજુમાં એક લગ્ન સમારંભમાં લગ્ન લેવાઈ રહ્યા હતા અને જાનૈયાઓ લગ્ન માણવામાં મશગુલ હતા. એ સમયે જ ગોડાઉનમાં આગ લાગતા લગ્ન મંડપમાં પણ દોડધામ મચી ગઈ હતી. જોકે
બ્રેક બાદ આગળ વાત આણંદની. આણંદના સોજિત્રાના ત્રંબોવાડ ગામના લોકો રોડ ન હોવાથી પરેશાન થયા છે. ત્રંબોવાડના ગોલીસીમ વિસ્તારમાં 100 જેટલા ખેતમજૂર શ્રમિક પરિવારો રહે છે, પરંતુ આઝાદીના સમયથી 700 જેટલા લોકો તેમના વિસ્તારમાં પાકો રોડ ન બનતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર છે. સ્થાનિકોએ કહ્યું કે પાકો રોડ ન હોવાથી ગામમાં 108 પણ આવી શકતી નથી. બીજી તરફ ચોમાસામાં તો ગામમાં પ્રવેશવું અઘરું બની જાય છે. ચોમાસામાં કાચા રસ્તામાં કેડ સુધીનું પાણી ભરાતા 4 મહિના સુધી બાળકો સ્કૂલે જઈ શકતા નથી. જોકે અવારનવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય કે જવાબદાર તંત્ર ગ્રામજનોની સમસ્યાનું નિરાકરણ નથી લાવતા.
શું તકલીફ છે આ જવા આવવાની? રસ્તે કોઈ કરવા તૈયાર નહીં. અમારા છોકરા નિહાળ જવાનું, સાધનો બહાર મેલીએ, કોઈ ઘડિયા બીમારી થાય, કોઈ ડિલિવરીને લઈને જવાનું થાય તો અમારે કઈ રીતે જવું?
આ શ્યામ વિસ્તારમાં આ રસ્તો છેલ્લા 40-45 વર્ષથી બની શકતો નહીં અને કોઈ ધારાસભ્ય, કોઈ નેતા પણ આવી શકતા નહીં. અને વોટ જ્યારે લેવાનો હોય તે ઘરે દોડ્યા આવ્યા છે અને અત્યારે તો વોટ માટે કોઈ અત્યારે રસ્તા માટે આવતા નહીં, કોઈ જોવાતા નહીં. અને ચોમાસાની એક વાત પહેલી કે જ્યારે કેળામાં પાણી હોય છે તે ઘડે છોકરાઓ નિહાળ માટે જાય પ્રાથમિક શાળા, તે ઘડે અમારે 4 મહિના તો બેસી જ રહેવું પડે છે.
વૃદ્ધો પણ અહીં આગળ દવાખાનામાં અથવા ડિલિવરીમાં બહેનો હોય તો એમના રોડ સુધી ઉચકીને લઈ જવા પડે છે. એમને ખાટલામાં જોરી કરી અથવા ખાટલામાં ઉચકીને લઈ જવા પડે છે. અહીંયા બિલકુલ 108 જેવી કોઈ આવે એવી વ્યવસ્થા સરકારે કરી, પણ અહીંયા આવી શકતી નથી.
ભરૂચના ટંકારિયા ગામના તબીબને ડિજિટલ અરેસ્ટ કરી અને પૈસા પડાવવાની ઘટનામાં વધુ એક ઝડપાયો છે. આરોપીએ ભોગ બનનારના ખાતામાંથી તબક્કાવાર કુલ 14 લાખ ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરી હતી, જેમાં ભરૂચની સાયબર ટીમે પહેલા પાટણનો એક આરોપી ઝડપી પાડ્યો. ત્યારબાદ પોલીસે હવે મુંબઈના વસઈથી ઈસમ હુસૈન ઉર્ફે સમીર મોહમ્મદ ઇબ્રાહિમ નામે વધુ એક આરોપીને ઝડપી અને કાર્યવાહી હાથ ધરી છે. સંસ્કારી નગરી વડોદરાને લાંછન લગાવતી વધુ એક ઘટના જોવા મળી. આધેડે 10 વર્ષની બાળકીની કરી છેડતી, રોડ ક્રોસ કરાવી વિશ્વાસમાં લઈ અને છેડતી કરી. શહેરના ખિસકોલી સર્કલ પર આધેડે બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય આચર્યું. બાળકીના પરિવારજનોએ અટલાદરા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી રવિ વાઘેલાની ધરપકડ કરી લીધી.
અમરેલી જિલ્લામાં કડકડતી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં સિંહના આંટાફેરાથી ગ્રામજનોમાં ભય છે. લાઠીના ઇંગોરાડા અને લીલિયાના ટિંબા ગામમાં શિયાળાની કાતિલ ઠંડીમાં લટાર મારી હતી. ડાલામથ્થાની શાહી સવારી સીસીટીવીમાં પણ જોવા મળી. લાઠીના ઇંગોરાડા ગામમાં સાવાજોએ 4 પશુઓનું મારણ કરતા ગ્રામજનોમાં ખળભળાટ મચી ગયો.
2 વર્ષ સેવાના, 2 વર્ષ દ્રઢ સંકલ્પના, 2 વર્ષ સમર્પણના. પરિણામ ઉત્તમથી સર્વોત્તમ તરફ સતત ગતિ કરતું આપણું ગુજરાત. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રયત્નોથી રાજ્યના જન જનની સુખાકારી માટે ગુજરાતે વિકાસની એક અનોખી મિસાલ કાયમ કરી છે.
ગુજરાતે દુનિયાને બતાવ્યું છે કે ભારતના શહેરોમાં, ગામડાઓમાં કેટલા સામર્થ્ય પડ્યા છે.
છેલ્લા 2 વર્ષમાં નીતિલક્ષી અભિગમે રાજ્યને પોલિસી ડ્રિવન સ્ટેટ બનાવ્યું છે.
તો મને વિશ્વાસ છે કે 2047 સુધીમાં વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત થકી આપણે સૌથી વધારે લીડ કોઈ લે તો એ ગુજરાત લે અને ગુજરાત હર હંમેશ દેશનું ગ્રોથ એન્જિન રહ્યું છે, રહેશે.
ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અને G20 મીટિંગોના સફળ આયોજનથી સરકારે દેશને બ્રાન્ડ ગુજરાતના દર્શન કરાવ્યા છે અને વિકસિત ગુજરાત એટ 2047નો રોડમેપ તૈયાર કરનારું પ્રથમ રાજ્ય બન્યું છે. તો છેલ્લા 2 વર્ષમાં સુશાસન ક્ષેત્રે અનેક નવી પહેલો.